આ તો અમારા પદ અધિકારીના હિસાબે અમે મર્યાદા રાખતા હોય, એટલે કે આની મર્યાદા મારે રાખવાનું હોય, ગમકાવીને અમે કંઈક ભાઈ કરવાનું છે. તો આને આરોગ્ય અધિકારી છે એને ખબર હોવી જોઈએ ને કે આ આ વસ્તુ બાકી છે, તેને કરવું પડે.
ગાંડી વેચનું મશીન લઈને વેચી નાખ્યું કે ખાઈ ગયા કે ભંગારમાં આપ્યું? કેટલા કરોડનું લીધું હતું, કેટલા લાખનું લીધું હતું કયો તો? એટલે મહેરબાની કરીને જ્યાં લેવાનું છે કરવાનું હોય કરો.
આ રાજકોટમાં અઢારે અઢાર વોર્ડમાં એટલા આરોગ્ય કેન્દ્ર છે. આરોગ્ય કેન્દ્રમાં મેં એવું કીધું કે ભાઈ આ વચકાણી છે આપણો આરોગ્ય અધિકારી, એને કયો કોકની જઈને તપાસ કરે ક્યાં આરોગ્ય કેન્દ્રમાં શું સુવિધા ઘટે છે. આ ઓફિસમાં બેઠા બેઠા હાલે છે એવું નહીં, ઓફિસમાં બેઠા બેઠા હાલે એવું નહીં, ક્યાં હું ઘટે છે એને જવું પડે ને. અને હાવ કીધું લોલમલો લાગે એવું ન હાલે. રાજકોટમાં નાના નાના મફતિયામાં ઘણા આપણે દવાખાના ખોલ્યા, આણે કોઈ દી વિઝિટ કરી નથી, કારણ કે આને જવું પડે ને વિઝિટ કરવાય. વિઝિટે આણે કોઈ દી કરી, ઓફિસમાં બેઠા બેઠા હાકે છે. એટલે મારે જનરલ બોર્ડમાં કહેવું પડ્યું. બીજું, કેટલાય આરોગ્ય કેન્દ્ર એવા છે કે એમાં નવા થયા છે, એમાં કેટલાયમાં નવા સાધન મેકવાના છે, કેટલાય રૂમ હળે છે. આને ઘણા કોર્પોરેટરે કીધું છે, મેં પોતે કીધું છે કે ભાઈ આમાં આરોગ્ય કેન્દ્રમાં આ સુવિધા ઘટે છે, આ મશીન મેકો. તો આણે હજી નોંધ લીધી સરકારમાં આવે છે ને વાતી આવે સરકારમાં કોને કહ્યો ને અમને કયો, તો ગોળ ગોળ કર્યા કરે. પછી આ તો અમારા પદ અધિકારીના હિસાબે અમે મર્યાદા રાખતા હોય, એટલે કે આની મર્યાદા મારે રાખવાનું હોય, ગમકાવીને અમે કંઈક ભાઈ કરવાનું છે, મારે રાખવાનું હોય, ગમકાવીને અમે કંઈક ભાઈ કરવાનું છે.
શું શું વિનુભાઈ, શું શું અસુવિધા છે અત્યારે આરોગ્ય?
સુવિધામાં એવું છે, આપણે જે મોટા આરોગ્ય કેન્દ્ર બનાવ્યા છે એમાં આ ફોટા સોનોગ્રાફીના મશીન છે, લે આ આ લોહી ટેસ્ટ કરવાના લેબોરેટરીના મશીન છે, એવું ઘણી સુવિધા બાકી છે. મોટા આરોગ્ય કેન્દ્રથી એમાં ઘણામાં બાકી છે. તો આને આરોગ્ય અધિકારી છે એને ખબર હોવી જોઈએ ને કે આ આ વસ્તુ બાકી છે, તેને કરવું પડે. આ તો આરોગ્ય કેન્દ્ર અધિકારી થઈ ગયો છે પણ કોઈ તપાસ કરવા જ ન જાય એવું થોડું હાલે. એને જઈને કહેવું પડે કે ભાઈ આ છે ને આ વસ્તુ છે ને આ કરવી પડે. આ તો પુરાવા આપે ને એમ કે અમે આવું જાય છે ને આવી છે, કે મને ક્યાંય આરોગ્ય કેન્દ્ર હું પુરાવા દઉં કે એકેયમાં નથી ગયા.
કોર્પોરેટર વિનુભાઈ ઘવાએ જે પ્રશ્ન કરેલો એમાં ચોક્કસપણે કડકાઈથી અને ઊંડું તપાસ કરી અને ખરેખર સરકાર ઘણા બધા સાધનો આપે આપે છે, એનો ઉપયોગ થાય છે કે નથી થતો, મેલેરિયાની ટીમ કામગીરી કેટલી દરરોજની કરે છે એનો પણ હું રિપોર્ટ આજે જાણવાની છું અને સખતમાં સખત આ વિભાગની અંદર કાર્યવાહી થશે. ચોક્કસ એની આપણે તપાસ કરીશું અને ઊંડી તપાસ કરીશ કે આરોગ્યની ટીમ એની ઓફિસે જે સમયે આપણને ફાળવેલો છે એ સમયે પહોંચે છે કે નહીં, એની પણ આજથી જ હું તપાસ ચાલુ કરાવું છું અને અઠવાડિયા સુધી એનો સતત હું રિપોર્ટ રાખીશ રોજે રોજનો કે આરોગ્ય કેન્દ્રની અંદર જે ડૉક્ટરને ફાળવેલા છે એ ડૉક્ટર ફરજ ઉપર છે કે નહીં તેની હું સખત તપાસ કરાવીશ. આમાં કોઈ એવો ભ્રષ્ટાચારનો પ્રશ્ન થતો નથી, પણ જે તપાસ છે કે ડૉક્ટર ટાઈમ ટુ ટાઈમ એની જે આરોગ્યની ઓફિસ છે એમાં પહોંચે છે કે નહીં અને સુવિધામાં કેટલી કચાશ રાખે છે એનો આજથી આઠ દિવસ સુધીનો હું રિપોર્ટ દરેજો દરરોજે દરરોજનો હું મંગાવીશ અને એ રિપોર્ટની અંદર ક્યાંય પણ મને કચાશ દેખાશે તો એના પણ હું પગલાં લેવડાવીશ.
આમાં સાહેબ તમે તમે અધિકારી તરીકે તમારી ઓફિસે છે સાહેબ, આમાં પ્લીઝ સાહેબ, આ તમે ખોટું કરો, અંદર આગ લાગશે તમારી જવાબદારી છે. મને અમને કાંઈ સાહેબ જવાબદારી તમારી છે. આ વિરોધ એટલા માટે કરી રહ્યા છીએ, રાજકોટ મહાનગરપાલિકાના ભાજપના મિત્રો દ્વારા અને એના અધિકારીઓ દ્વારા મિલી ભગતથી રાજકોટમાં કરોડો રૂપિયાના કૌભાંડો થઈ રહ્યા છે. રાજકોટ મહાનગરપાલિકાની હદમાં આવેલ એથ્લેટિક ટાવર્સમાં કોઈ ભાજપના મોટા નેતાના, પ્રદેશના નેતાના હિસ્સેદારી હોય અથવા એની ઓફિસ હોય અથવા એનો કઈક ભાગ સંકલન, એના હિસાબે રાજકોટના બબ્બે ધારાસભ્યોએ ઇમરજન્સી આગ લાગતા ત્યાં પહોંચવું પડ્યું. અને જાણવા મળતી ફાયર ઓફિસરની જાણ મુજબ છઠ્ઠા માળ સુધી પાણીની વ્યવસ્થા ઉપર જઈ શકે, તમામ લાઈનો ચોકઅપ હતી અને જો જે લાઈનો ચોકઅપ હોય ત્યાં પાણી જાય ને એટલે બચાવ પણ ન થઈ શકે. એના માટે રાજકોટ મહાનગરપાલિકાના ફાયર મેનોએ ખૂબ મહેનત કર્યા પછી લોકોનો બચાવ થયો છે અને આ ફાયર જગ્યાએ ત્રણ લોકોના મૃત્યુ થયા છે. રાજ બીજું, રાજકોટ મહાનગરપાલિકાની આવડી મોટી ઓફિસ હોવા છતાં આજ સુધીમાં રાજકોટ મહાનગરપાલિકાની પોતાની ઓફિસનું એનઓસી નથી. અંદર આગ લાગે તો અમારે બેનને કોર્પોરેટ, ત્રણ કોર્પોરેટર જવું ક્યાં? કારણ કે અમે અમારા પોતાના બચાવ માટે આ ફાયરનું સેફ્ટી હારે લઈ જઈએ છીએ.
નાટક થઈ રહ્યા છે તપાસમાં, શું કેવું છે? કોઈ તપાસમાં ચોક્કસ સ્પષ્ટતા થતી નથી.
મેં આપને કીધું, પ્રદેશના બહુ મોટા ગજાના નેતા આમાં હોય એટલે અપેક્ષા રાખવી નહીવત છે. હવે એક નાના કોર્પોરેટર, નાના વોર્ડના પ્રમુખ હોય એની જો એમાં નથી તપાસ કરે, આમાં ક્યાંથી કરશે?